એટલે આ યાર બધું કમ્પ્લીટ થઈ ગયું, બધા મેં બોલાવી લીધા, પૈસાનું સેટિંગ થયું નહીં ને ફોને પેલા તો ઉપાડતા નહીં. તખુબાને ત્રણ ચાર કર્યા, લાય મનુભાન કરવા દે. હલો હલો, એટલે મનુભા બોલો.
હા બોલો. ઓહો ઓહો બોલો ને.
અલ્યા યાર પેલા તખુભા ફોન ઉપાડતા નહીં યાર, મારે તો જબરું થયું, મેં તો બધું રસોયા કરી દીધા બધું. કાલ તો મારે તો જોન આવવાનું જબરું કર્યું યાર, પૈસા હજુ આયા ચમ નહીં?
લે આ જબરું કર્યું. નહીં ઉપાડતા રે ફોન?
નહીં ઉપાડતા. તમે એ ગમે તે કરો, પૈસાનું સેટિંગ કરી આલો. મારે તો સવારે યાર પૈસા વગર ડખા થાય.
એ હારું એડો તાની વન ઘેર જાઉં હું.
ગમે તે કરો, મારા હાલ હાલ પૈસા જોઈએ હો.
એ હારું એડો.
ઓ યાર ડખા ના કરતા તમે પૈસા સવારે.
એ હા, નહીં થવા દઉં દખાઈ યાર.
તમારા ભરોસે મેં તો ચેક અપાયો તો એમને.
એ હા.
હો આવો તમે હાલના હાલ એમને લઈને આવો, કહો તો ગમે તે જે હોય જવાબ આલો મને.
એ હા. હા, ઈવન ઘેર તો જાઉં હું, એ રહ્યા કે હા.
હા તો હા હેડો.
એ હા. લે આ તારા અડધી રાખી તે બકુભાઈ ફોન કર્યો, કૂતરો બૂતરો હન્ના પર આવવાના તખુભાનો, નકર દોરે તમને હું તો. રે નહીં યાર. એ તખુભા, ઓ તખુભા, ઓય લે તખુભા, જાગો તો ખરા યાર, જાગો.
હા, આવો આવો, બોલો.
એ આ કોમ હતું યાર.
કેમ અત્યારે રાતે આયા?
બકુભાઈ ફોન કર્યો કે તખુભાને ખાસા કર્યા, ફોન ઉપાડતા નહીં.
ફોન મારો ચાર્જિંગમાં પડ્યો યાર.
તમે તો જબરા લહ લહાટીને ઊંઘ્યા.
મારું માથું ચડ્યું યાર, એટલે ઊંઘી ગયો.
યુવાન અત્યારે પૈસાની જરૂર હઈ યાર.
લે આ યાર, પૈસા તો હું લાવ્યો જ નહીં બેંકમાં, કાઢવા ગયો જ નહીં.
એટલે યાર તમારે આવું કરાય ખરું?
અમે સવારે આલી જયું નહીં ચાલે
પણ અત્યારે યુવાન પેલું થવા જવું પડે ને આપડે.
તો હેડો, હું આવું, ભેગા થતા
હવે ભેગા થતા આઈએ કા અત્યારે આવું હો, હવાર કાઢી લાવ્યું.
હવે હેડો.
હેડો.
જબ્બર માથું ચડ્યું હતું યાર મારું. હેડો. આ તો ઠંડી કેવી હે યાર, ઠંડીમાં તો કેવી વાત,
ઠંડી જબ્બર પણ યાર આમાં યુવાનો તમે યાર પૈસા યાર લાવાય નહીં,
પણ હું યાર ભૂલી ગયો.
ખબર તો હોય યુવાનું આવું રાખેલું હોય.
અરે યાર કેટલો બધો ટાઈમ થયો તો પેલા આયા નહીં, મારે તો શું કરવાનું? મનુભાઈ ફોન ઉપાડતા નહીં.
લે બકુબા,
ઓ મનુભાઈ આવો યાર, તમે તો યાર તખુભા ફોને ઉપાડતા યાર, તમે તો કેટલું બધું મોડું કર્યું. આવો હો ભાઈ આવો. મારે યાર રાહુલ ચાલુ થઈ ગયું તો તમે કેટલા બધા લેતા આવ્યા? હું પાણી પાણી લેતા આવું.
ના ના, પાણી નહીં લાવું.
આ ભૂલી ગયા તા અમે તો.
ના પીવાની યાર,
હું હાલ જ યાર ઊંઘમાં ઉઠીને આવ્યું.
પણ યાર તમે પૈસાનું કોઈ સેટિંગ કર્યું નહીં.
ના, ચાલશે, કશું નહીં.
મારે તો રાહુલ ઘેર ચાલુ હોય તો એને પેલા સીધા વાળો ભાઈ બનાવતો હતો તો બધું હાલ્યું ને કે તમે તો યાર ભરાઈ દો ને કોકને.
પણ યાર પૈસાનું હું ભૂલી ગયો, કાઢવા જવાનું.
અરે યાર મનુભા મારા રાહુલ બહારું ચાલુ યાર, શું કહેવું યાર તમને.
વાત સાચી તમારી,
તખુભાઈ યાર તમે એક ફોન ના ઉપાડે મારા હજુ.
પણ હું ઊંઘી ગયો તો યાર શું કરું?
કે મને પૈસાનું સેટિંગ કરી આલો યાર, ગમે તે થાય યાર. મને પણ નહીં
કરી આલો યાર,
મારા જો તો
ચાલે એવું યાર.
આ તો તમારા હાથમાં આલ્યું એટલે આમાં હું તો
આ વાત સાચી,
એટલે તમારે ચેક આલ્યો કાલ 5 લાખનો યાર, આવું તમને ચાલે?
પણ અમે ભૂલી જઈએ યાર. લાલભાઈ મને યાદ ના કરે.
પણ તમને ખબર આજ મારે રહોડું હતું, આવું તમને કરવાનું યાર. મારે તો ભરાવાનું કર્યું તમે યાર.
વાત સાચી તમારી. શું કરું
તેમાં શું કરું કે મારે તો શું કરવાનું?
કરી આલો.
બરોબર? મારા જોઈ શીખર લાખ રૂપિયા, હવે લાખ રૂપિયા પડે.
લાખ તો નહીં લઉં યાર, લાખનું થાય મારે યાર.
હું બીજા તમે હવારે મોકલા દઉં ને 4 લાખ.
પણ લાલભાઈ તો છે, લાલભાઈને તમારે લઈને આવવું પડે હતા.
એ મોદા પડે.
પણ યાર ના યાર, લાખનો હું લાખ નહીં લઉં મારે.
હવારે આવી જાય હું તમારે વેલા.
પણ યાર તમે તો ફોન આ તો પણ ફોન એ
અત્યારે રાખો.
માં વાત સાંભળો, માં વાત સાંભળો. આ હું મને ઇમરજન્સી કોમ માટે રાખું. આ તો તમને આલું, બાકી કોઈને હું આલતો નહીં.
પણ યાર લાખમાં મારે નહીં કોમ હેડે એવું યાર. તમે તમને
લે બકુબા હોભરો ને, અત્યારે અડધી રાતથી અત્યારે અરે લાખ રાખો, એ તો હવાર બેંક ખુલે એટલે કાઢે લે.
પણ અત્યારે તો રાખો.
પણ યાર આ લાખ તો ખાઈ રહો.
સવારે વહેલા હું 8 વાગે આલી જાય, બરોબર? હું તમારે 11-12 વાગે પૈસા આલી જાય, બરોબર?
પણ 11-12 વાગે પૈસા ઉકાળવાના યાર, મારા અત્યારે રહોડું બહોડું ચાલુ હોય યાર.
પણ આ લાખ રૂપિયા રાખવાની યાર અત્યારે.
ભાઈ લાખ રૂપિયા મારા નહીં જોતા, તું લઈ જા પૈસા પાછા જાય.
લે લે
અત્યારે અડધી રાતે પૈસા નહીં આવે, શું કરવાના પૈસા મારે?
એ વાગ્યું નહીં ને?
ના ના,
હું એ તને ચેક આલ્યો
આ આવું
એ આવું ના કરાય.
કે નહીં આલ્યો?
કરવાનું.
ચેક આલ્યો કે નહીં આલ્યો એમ કે ચેક આલ્યો કે નહીં આલ્યો?
અરે આવું કરવા મને બોલાય તો.
તારે શું કરવાનું કે
લે બાપ, લે લે બાપ,
લે સોરો લે.
મને પાછા કહી દેજો, 10 લાખ નો ચેક આલ્યો.
લે રે વાદે લે.
અરે બે બાબુ
એ રાડે
તું આ ઘરે યાર, એના મેં એવું કીધું, હું એવું કીધું તું
એ રાવા દે લે, વાગી જાય ચેક ને.
એ રવા દે લે.
વિવો ને વિવો વિવો તો તેલ લેવા જો, પણ હું તને નહીં છોડવા.
લે ચોરતાય નહીં લે, લે ચોરો લે.
લ્યો આટલું વળી લ્યો
એ વાઘે લે.
લ્યો.
ઉપર તું અહીં જોઈએ નહીં, મારા પૈસા ને જો તું એ ના જોઈએ મારા વગર.
અરે આલવાય નહીં, આલવાય નહીં મારે.
ઉપર તું અહીં જતો રહે, જતો રહી, અહીં આવતા નહીં બધા.
મારો જોતો નહીં ડુહલો. ઓલે પૂછતો મારો આ તો
લે હેડો તાર હેડો, કોકનો અવસર ના બગાડાય.
આ મારું ગોડું ફોડી નાખ્યું.
એ મને વગાડી લે.
ડુહલું બોલે. હા
ઓ તારી મારી જમીન મને મારી જો. તું કાલે માય, કાલે તને ખબર પાડું.
મારા તને રૂપિયા નહીં આલું.
તું કાલે આય, કાલે તને ખબર પાડું.
લે આવું ના કરાય યાર.
અરે પણ એ ડોહલાએ મને ભૂઈ નાખ્યો. એક તો પૈસા મારા એને પૈસા મારા જોડે લેવાના, પાછી દાદાગીરી કરવાની, પાછું ભૂઈ નાખ્યો મને.
લે આ તારી ઈવાનો અવસર હે યાર. પણ પૈસા ઈવાના હતા, આપણા થોડી હતા.
આમાં એને આમાં હું એને એક રૂપિયો નહીં આલું. હો અવસર લઈને બે એક રૂપિયો નહીં આલું હું.
એવું ના કરાય, આપી દેજો ઈવાના પૈસા.
એટલે આ મારી ઇજ્જતના ધજાગરા કરી દીધા. આ તો કોઈ રીત, આ રીત થઈ નહીં.
આમાં જે થઈ ગયું એ થઈ ગયું, થઈ ગયું થઈ ગયું યાર, એવું ના રાખશો.
એ ડોહલાને હું મારે હજુ તો મારે હું એને ના, પણ હું એને એક રૂપિયો આલે નહીં, બરોબર?
એ પછી તમારે જે કરવું એ કરજો, અત્યારે એવું ના કરાય. ઈવાનો અવસર આવીને ઉભો રહ્યો યાર.
જો તમારી જવું હોય તો આમાં હું જતો રહે એટલે, બરોબર?
ના ના, ઈ મારા હું તમને લેવા આવ્યો તો એટલે ઘેર મેકી જાઉં પેલા.
ચાલશે તો હું જતો રહ્યો, વાંધો નહીં.
ના ના, મેકી જાઉં પછી બીજું.
પણ એ ડોહલાને હું આમાં મારે.
ના.
મારી જમીન અને મારા પાહા મને ભૂલ પાડી નાખી ગયા અને પાહા મને મારવા આવેલા. તમે કાલે આવો હેરો, હું ડાયરેક્ટ પાર્ટી જોડી નહીં જાઉં કાલે. ચેક કાલે આલ્યો, એમના ખાતામાં નાખાય એટલે બોસ થઈ ગયા. સવારે પથારી ફેરવી નાખું. હારે હવારે મળો હારું.